એપીએમસી હોલ પાટણ ખાતે પાટણ સાંસદનો અભિવાદન સમારોહ યોજાયો. એપીએમસી હોલ પાટણ ખાતે આજરોજ સાંસદ ભરતસિંહ ડાભીનો પાટણ વિધાનસભાનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. પાટણ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર સામે વિજય થયો હતો, જેને લઈને સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા દરેક વિધાનસભામાં આભાર દર્શન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે એપીએમસી હોલ પાટણ ખાતે અભિવાદન સમારોહનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં દરેક કાર્યકર્તાઓએ ખૂબ જ મહેનત કરી છે. કાર્યકર્તાઓની પરિશ્રમની પરાકાષ્ઠાએ પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીને વિજય મળ્યો છે. દરેક કાર્યકર્તા રાત દિવસ મહેનત કરીને માત્ર ભારત માતાને પરમ વૈભવના શિખર પર પહોંચાડવા માટે તનતોડ મહેનત કરી છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બને તે દિશામાં તન મન ધનથી કાર્યકર્તાઓ અને આગેવાનોએ મહેનત કરી હતી, જેનું પરિણામ પણ મળ્યું છે. કાર્યકર્તાઓની જવાબદારી પૂર્ણ થઈ છે, હવે મારી જવાબદારી ચાલુ થઈ છે. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ડો દશરથજી ઠાકોર, રાજ્ય સરકારના પૂર્વ પંચાયત મંત્રી અને પાટણના પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ દેસાઈ, પૂર્વ પ્રદેશ ભાજપ મહામંત્રી કે સી પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી ભાવેશભાઈ પટેલ, એપીએમસી સ્નેહલભાઈ પટેલ, પાટણ તાલુકા ભાજપ પ્રમુખ પ્રમુખ મગનભાઈ પટેલ, ભાજપ શહેર પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, સરસ્વતી તાલુકા પ્રમુખ રમેશજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સાંસદ ભરતસિંહ ડાભીનું શાલ અને વિવિધ મોમેન્ટોથી ભવ્ય સ્વાગત કર્યું હતું. અહેવાલ જયેશભાઈ ગજ્જર.